ખાંડ, ગોળ, સાકર કે એસેન્સ વગર, ક્રીમનો ઉપયોગ કર્યા વગર બજાર કરતાં સારો હેલ્ધી આજે આપણે ચોકલેટ આઈસ્ક્રીમ બનાવીશું, જે મિનિટોમાં બની જાય છે અને ગિલ્ટ ફ્રી તમે તમારા ફેમિલી મેમ્બર્સને આઈસ્ક્રીમ ખવડાવી શકો છો. ડબ્બા ભરીને ખવડાવશો ને તો પણ એ નુકસાન નહીં કરે. તો જેના માટે એક બાઉલની અંદર મેં વન થર્ડ કપ જેટલી બદામને ગરમ પાણીમાં પલાળી રાખી હતી વીસ મિનિટ સુધી. ત્યારબાદ એના ફોતરા કાઢી લેવાના છે. સાથે વન ફોર્થ કપ જેટલા કાજુના ટુકડા, વન ફોર્થ કપ જેટલો આપણે ઓટ્સ લેશું. આ કોઈ બી ફ્લેવર વગરના ઓટ્સ આવે છે એ છે. સાથે આપણે ડાર્ક ચોકલેટ લેશું વન ફોર્થ કપ જેટલી અને સાથે આપણે બે ટેબલ સ્પૂન જેટલો કોકો પાવડર નાખીશું. આ આઈસ્ક્રીમ એટલી ટેસ્ટી બને છે કે ડબ્બા ભરી ભરીને છોકરાઓ આરામથી ખાઈ જશે, પણ તમને કોઈ પણ ચિંતા કરવાની જરૂર નથી. ત્યારબાદ દોઢ કપ જેટલું એકદમ ગરમ દૂધ આપણે નાખવાનું છે અને આને પલળવા માટે મૂકી દઈશું, જેથી આપણે એને આરામથી પીસી શકીએ. હવે સ્વીટનર તરીકે મેં અહીંયા દસ નંગ જેટલી ખજૂર લીધી છે. ઠળિયા કાઢીને આપણે નાખી દઈશું અને આ બધી વસ્તુને મિક્સ કરીને પલળવા માટે મૂકી દઈશું. તો લગભગ ત્રીસ મિનિટ સુધી મેં સાઈડમાં મૂકી દીધું હતું. ત્રીસ મિનિટ પછી બધું સરસ રીતે પલળી ગયું છે. તો હવે આપણે આને મિક્સરની અંદર બ્લેન્ડ કરી લઈશું, જેથી એકદમ સ્મૂથ પેસ્ટ તૈયાર થઈ જાય. આ આઈસ્ક્રીમ એટલો ટેસ્ટી બને છે કે નાનાથી લઈ મોટા સૌ કોઈને ભાવે તેવું હોય છે. અહીં આપણે બધી વસ્તુને પીસી લીધું છે. હવે એક એરટાઇટ કન્ટેનરની અંદર એને ટ્રાન્સફર કરી લઈશું. હવે ઉપરથી સારો દેખાવ માટે આપણે ચોકો ચિપ્સ નાખીશું. તો અહીંયા તમારી પાસે વ્હાઇટ, બ્લેક જે બી ચોકો ચિપ્સ હોય એનો ઉપયોગ કરી શકો છો. તમે અહીં ડાર્ક ચોકલેટના થોડા થોડા પીસીસ પણ નાખી શકો છો. હવે ઉપરથી આવી રીતે ક્લીન રેપથી આપણે લેયરને અડાડીને, દબાવીને આવી રીતે કવર કરવાનું છે, જેથી એના ઉપર બરફ ન જામે. તો આની જગ્યાએ તમે પ્લાસ્ટિકનો પણ ઉપયોગ કરી શકો છો, પણ આ કરવું જરૂરી છે. ત્યારબાદ આપણે લીડ કવર કરીને આને આખી રાત અથવા તો દસથી બાર કલાક સુધી આપણે ફ્રીઝરમાં જ્યાં બરફ જમાવતા હોઈએ ત્યાં મૂકી દેવાનું છે. તો આવી રીતે ક્યાંય પણ હવા ન રહે એ રીતે ક્લીન રેપ લગાડવાનું છે. ત્યારબાદ આપણે એને ફ્રીઝરમાં મૂકી દઈશું. તો મેં આખી રાત માટે મૂકી દીધો હતો. બીજે દિવસે આપણો આઈસ્ક્રીમ તૈયાર થઈ ગયો છે. તો આ આઈસ્ક્રીમ બન્યા પછી ફરી પાછું તમને ચર્ન કરવાની પણ જરૂર નથી. આનામાં કોઈ પણ આઈસ ક્રિસ્ટલ્સ બનતા નથી જો આ રીતે કરવામાં આવે તો. અહીં તમે જોઈ શકો છો. હવે તમે તમારા બાળકોને કે ઘરના વડીલોને ગિલ્ટ ફ્રી તમે આઈસ્ક્રીમ ખવડાવી શકો છો અને તમે પણ ખાઈ શકો છો. તો આજની આ રેસીપી તમને કેવી લાગી કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો. તમે મારો વીડિયો કયા ગામ, કયા શહેર, કયા મેગા સિટીથી જોવો છો એ પણ જણાવજો, જેથી મને પણ આનંદ થાય કે મારો વીડિયો ગામના કયા ખૂણે સુધી પહોંચ્યો છે. હવે તમે આ આઈસ્ક્રીમને સર્વ કરવા માટે ઉપરથી ચોકલેટ સિરપ બી નાખી શકો છો અને ચોકો ચિપ્સ અથવા તો બારીક સમારેલા ડ્રાયફ્રૂટથી પણ તમે એને ગાર્નિશ કરી શકો છો. તો ગાર્નિશિંગ માટે મેં અહીંયા ચોકો ચિપ્સનો જ ઉપયોગ કર્યો છે. એકવાર આ રીતે આ આઈસ્ક્રીમ બનાવજો, તમને લોકોને ખૂબ જ ભાવશે. ખૂબ જ જલ્દી બની જાય છે અને હેલ્ધી છે, એટલે ઉનાળામાં બાળકોને વેકેશનમાં ખવડાવવામાં પણ કશો વાંધો નથી. તો ચાલો ફરી મળીશ આવી જ નવી ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.